રામને મળવા ભરતજી આયો, સાથે સ્વજન સ્નેહી લાયો. પાહિમામ કહી ગિર્યો ધરન પર ગિરતા હોશ ગુમાયો, ડૂબતો બાળક દેખી માત જેમ રામે તરત ઉઠાયો. અપરાધી જેમ જુએ ભરતજી કોમલ કંઠ રૂંધાયો, વનવાસીનો વેશ જોઈને અંતરમાં અકળાયો. હૈયે લગાતા હૃદય રામનો ઉદધી જેમ ઉભરાયો, આંખે વરસ્યો આષાઢીને ભરત દેહ ભીંજાયો. રહ્યા નિહાળી ઋષિ મુનિને ભરત અતિ મન ભાયો, ઓછો નથી કોઈ એકબીજાથી એકથી એક સવાયો. અર્પણ થઈ ગયા એકબીજાને કૈકઈ કૌશલ્યા જાયો, દેહ જુદાને એક આત્મો નીરમાં નીર સમાયો. ભાઈ વિનાના ભોળાએ ભાળ્યા ભાઈ મને ના ભાવો, સહજ સમાધિ લાગી શિવને માણેકે પદ ગાયો. રામને મળવા ભરતજી આયો.